છે બધા વિદ્યાર્થી મિત્રોનું કલાલ સરની યુટ્યુબ ચેનલ ઉપર. આપણે સોલ્વ કરી રહ્યા છીએ મોસ્ટ આઈએમપી ધોરણ દસના વિજ્ઞાન વિષયના પેપરો, જે મહેસાણા જિલ્લા દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. મહેસાણા જિલ્લાના બે હજાર પચીસ છવ્વીસના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પેપરો આપણે સોલ્વ કરી રહ્યા છીએ. વિડીયો લાઇક કરવાનું બાકી હોય લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિભાગ એ આપણે સોલ્વ કરીશું, જે બહુ જ મોસ્ટ આઈએમપી ગણવામાં આવે છે. એ તો પહેલો પ્રશ્ન જે છે, જેની અંદર અહીંયા એક્સ જે છે એ ખૂટી રહ્યો છે, તો એ એક્સની કિંમત આપણે અહીંયા આગળ લાવવાની છે કે ભાઈ એક્સની કિંમત જે છે ઓપ્શન પ્રમાણે N A two S O four થાય છે. પછી બીજો પ્રશ્ન જે છે, અવરોધતામાં એસઆઈ નો એકમ ખાલી જગ્યા છે, તો આ મ્યુ મીટર જે આપેલું છે, પણ એમ જે છે એ કેપિટલ એટલે કે ભાઈ સ્મોલમાં જ હોવું જોઈએ, એટલે મ્યુ મીટર બી ઓપ્શનની અંદર છે. અને કઈ જોડ યોગ્ય નથી, તો બાકીના મોસ્ટલી બધા ઓપ્શન સાચા છે, ખાલી આ એક ઓપ્શન જે છે એ ખોટો છે. ચોથો પ્રશ્ન, કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા એકથી વધુ જ હોય છે. પાંચમો, ગોલીય અરીસા માટે વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ, તો આર બરાબર ટુ એફ. સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. જેટલા બી ઓપ્શન આપેલા હતા બધા જ ઓપ્શન જરૂરી, કારણ કે સીઓ ટુ અને પાણી, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ, સૂર્યનો પ્રકાશ ત્રણેય જરૂરી છે. એના પછી સાત નંબરમાં આવે છે અહીંયા આગળ ખાલી જગ્યાઓ. ગ્રેફાઇટનું બંધારણ ખાલી જગ્યા અને સ્તરોથી બનતા જેવી રચના ધરાવે છે. તો જવાબની અંદર આમ તો જો કે ઓપ્શન આપેલા જ બાજુમાં, એટલે ષટકોણીય, ગ્રેફાઇટનું બંધારણ ષટકોણીય અને સ્તરોથી બનતા જેવી રચના ધરાવે છે. રેઝિન અને ગુંદર વનસ્પતિના ખાલી જગ્યા પદાર્થો છે, તો ઉત્સર્ગ પદાર્થો છે. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્ર આવેલા હોય છે, તો ત્રેવીસ. ખાલી જગ્યા અધાતુ ચળકાટ વિહીન છે, તો એસ એટલે કે સલ્ફર. અરીસાની મોટવણીનું સૂત્ર શું છે? ત્રણ ઓપ્શન બી આપેલા છે, માઇનસ વી ભાગ્યા યુ. ખાલી જગ્યા એ ડીએનએ નો ચોક્કસ ખંડ છે, તો જનીન. એના પછી ખરા ખોટા આપેલા છે. કોપર મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરે છે, ખોટું. એ દ્રાવણની પીએચ જો છ હોય અને બી દ્રાવણની પીએચ જો આઠ હોય તો દ્રાવણ બી જે છે એ દ્રાવણ એ કરતા વધુ એસિડિક છે, ખોટું. ભિન્ન જાતિઓના અસ્તિત્વ માટે અગત્ય ભિન્નતા ભિન્નતા જાતિઓના અસ્તિત્વ માટે અગત્યની છે, ખરું. મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય છે, આ બી ખરું. એના પછી સવાલ જવાબ આવે છે. સત્તરમો સવાલ છે, પરિવર્તી ચેતાતંત્રના ઘટકો કયા કયા છે? તો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. સ્પાયરોગાયરામાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન જોવા મળે છે? તો અવખંડન. પછી અવરોધના સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધ શોધવાનું સૂત્ર લખો, તો સૂત્ર આપણે લખી નાખ્યું ત્યાં આગળ. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? તો જરાયુ દ્વારા.
એના પછી ચાર જોડકા આપેલા છે કે ઓક્સિન તો પ્રકાંડની વૃદ્ધિમાં, જે એબ્સિસિક એસિડ વનસ્પતિની જે વૃદ્ધિ થતી હોય છે એને અવરોધે છે. એસિડ છે, એસિડ એટલે આપણે એમ સમજીએ કે બે કંઈક અવરોધ એટલે રોકે છે એવી રીતે. દ્વિસ્તરીય પોષક સ્તર પ્રાથમિક ઉપભોગી જે છે એ દ્વિ દ્વિસ્તરીય અને તૃતીય છે એ દ્વિતીય ઉપભોગીઓ છે, બરાબર? એ એક નંબર આગળનું છે એ પ્રમાણે છે. વીડિયો લાઈક કરવાનું બાકી હોય જરૂરથી લાઈક કરી દેજો. વિભાગ બી માં પહેલો પ્રશ્ન પચીસ નંબરનો, પછી છવ્વીસ નંબરનો, એના પછી સત્યાવીસ નંબરનો પ્રશ્ન જાતિના અસ્તિત્વ માટે ભિન્નતા જરૂરી છે. અઠ્યાવીસમો પ્રશ્ન ચલ અવરોધ એટલે શું? ઓગણત્રીસમો પ્રશ્નમાં ટૂંકનોંધ લખવાની છે ઉપભોગી ઉપર. ત્રીસમા પ્રશ્નની અંદર જૈવિક ક્રિયાઓ એટલે શું એના નામ આપવાના છે. બત્રીસમો પ્રશ્નમાં અવરોધના સમાંતર જોડાણના ફાયદાઓ જણાવવાના છે. તેત્રીસમા પ્રશ્નની અંદર રુધિરનું બેવડું પરિવહન એટલે શું એ સમજાવવાનું છે. ચોત્રીસમા પ્રશ્નમાં યૌવનારંભે છોકરીઓમાં કયા પરિવર્તન જોવા મળે છે એ જણાવવાનું છે. પાંત્રીસમો પ્રશ્ન જે છે ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય શા માટે એ સમજાવવાનું છે. છત્રીસમો પ્રશ્ન પ્રિઝમની આકૃતિ દોરી આપાત કોણ અને વિચલન કોણ દર્શાવવાના છે. સાડત્રીસમો પ્રશ્નની અંદર તફાવત છે, ધમની અને શીરા વચ્ચેનો મુખ્ય તફાવત સમજાવવાનો છે. વિભાગ સી, વિભાગ સી ની અંદર આડત્રીસમો પ્રશ્ન વિસ્થાપનની પ્રક્રિયા સમજાવવાની છે અને પ્રકાર સમજાવવાના છે. ઓગણચાલીસમો પ્રશ્ન ધાતુ તત્વો અને અધાતુ તત્વોના અપવાદ લખવાના છે. ચાલીસમો પ્રશ્ન ધાતુ તત્વો અને અધાતુ તત્વો જે છે એના ગુણધર્મ વચ્ચેનો તફાવત દર્શાવવાનો છે, એનો ભૌતિક ગુણધર્મ જ પૂછાતા હોય છે, એનો જ તફાવત દર્શાવવાનો છે. એકતાલીસમો પ્રશ્ન વાનસ્પતિક પ્રજનન એટલે શું એના ફાયદા જણાવવાના છે. બેતાલીસમો પ્રશ્ન ડીએનએ પ્રકૃતિ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે એ દર્શાવવાનું છે. તેતાલીસમો પ્રશ્ન જે છે પ્રાણીઓનું પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન અને અંતઃસ્ત્રાવી ક્રિયાવિધિની તુલના અને તેમના ભેદ જણાવવાના છે. ચુમ્માલીસમો પ્રશ્ન ગોલીય અરીસા વડે થતા પરાવર્તન માટે નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી જણાવવાની છે. પિસ્તાલીસમો પ્રશ્ન માનવ મગજની આકૃતિ દોરી અને તેના અગ્ર મગજનું વર્ણન કરવાનું છે. છેતાલીસમો પ્રશ્ન ખોરાપણું એટલે શું તેની સમસ્યા ઘટાડવાનો ઉપાય જણાવો. સુડતાલીસમો પ્રશ્ન વક્રીભવનના નિયમો અને એની આકૃતિ દોરી અને સમજાવો કાચના લંબઘનવાળું. વિભાગ ડી, વિભાગ ડી ની અંદર અડતાલીસમો પ્રશ્ન વિરંજન પાવડરની બનાવટ અને એના ઉપયોગો જણાવવાના છે. ઓગણપચાસમો પ્રશ્ન જે છે અહીંયા સુડતાલીસમો વિભાગ સી માં પૂછાયેલ છે, એટલે ડાયરેક્ટ અડતાલીસ થી શરૂ થયું છે. અડતાલીસ પછી ઓગણપચાસમો પ્રશ્ન જે છે વનસ્પતિમાં પાણીનું શોષણ અને તેનું ઉદ્વહન સમજાવવાનું છે. પચાસ નંબરમાં મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવવાનું છે.
એના પછી એકાવન નંબરની અંદર સમઘટકતા એટલે શું અને પેન્ટેનના સમઘટક જણાવી તેનું બંધારણીય સૂત્ર જણાવવાનું છે. બાવન નંબરના પ્રશ્નની અંદર પીએચ માપક્રમ જણાવવાનો છે, એના વિશે માહિતી આપવાની છે. ત્રેપનમો પ્રશ્ન જે છે, ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગના નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ. ચોપનમો અને છેલ્લો પ્રશ્ન, લસિકા એટલે શું, તે કેવી રીતે નિર્માણ પામે છે, વહન પામે છે અને તેના કાર્યો જણાવવાના છે. વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જે પણ નવા વિડીયો જોઈએ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવતા રહેજો.